નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત સગીરાના ગામના સરપંચે મંદિરમાં બળજબરીથી લગ્ન કરાવી દીધા. દલિત સગીરા ગામના એક યુવક સાથે ભાગી ગઈ હતી. બે દિવસ પછી તે પરત ગા ફરતા ગામના સરપંચે પરિવારની જાણ બહાર મંદિરમાં લગ્ન કરાવી દીધા. જાતિવાદનો ગઢ ગણાતા ઉત્તર પ્રદેશમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીંના એક ગામમાં દલિત સમાજની એક દીકરી તેના બોયફ્રેન્ડ સાથે ભાગી ગઈ હતી. એ પછી તેના પરિવારે તેની શોધખોળ શરૂ કરવો કરવાનું શરૂ કરી દીધું હતું. એ પછી સગીરા અચાનક ગામમાં પરત ફરી, ત્યારબાદ સરપંચે તેના પરિવારને જાણ કર્યા વિના ગામના મંદિરમાં એ જ યુવક સાથે લગ્ન કરાવી દીધા હતા. બાદમાં સગીરાના પરિવારને આ લગ્ન વિશે જાણ થતાં તેમણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઘટના પ્રયાગરાજના મઉમાઈમાં પોલીસ સ્ટેશન વિસ્તારની છે, જ્યાં એક સગીરા દલિત સગીરાની જ્યાં એક સગીરા દલિત સગીરાની ગામના સરપંચે બળજબરીથી લગ્ન કરાવી દીધા હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. શાહબાજપુર ગામની એક સગીરા બુધવારે રાત્રે એક યુવક સાથે ભાગી ગઈ. બે દિવસ પછી તે ગામમાં પરત ફરી હતી અને ગામના સરપંચના ઘરે પહોંચી ગઈ હતી. સરપંચે સગીરા જે યુવક સાથે ભાગી ગઈ હતી તેને બોલાવીને મંદિરમાં બંનેના લગ્ન કરાવી દીધા હતા. જ્યારે છોકરીના પરિવારને આ વાતની ખબર પડી ત્યારે તેઓએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. સગીરાના પરિવારે સરપંચ પર તેમની સગીરા સગીર દીકરીના બળજબરીથી લગ્ન કરવાનો આરોપ લગાવ્યો હતો અને તે પોલીસે તપાસમાં આરોપો સાચા પડ્યા છે. એ પછી પોલીસે આરોપી સરપંચને પોલીસ કસ્ટડીમાં લીધા છે. જોકે આ વિસ્તારના લોકોની મધ્યસ્થી બાદ મામલો થાળે પાડવાના પ્રયાસો હાથ કરવા પ્રયાસો કરવામાં આવ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર સરપંચે પોતાની વોટ બેંકની રાજનીતિ માટે આ પગલું ભર્યું હતું. ચોંકાવનારી વાત એ રહી કે આટલો મોટો ગુનો હોવા છતાં બાદમાં સરપંચને પોલીસ સ્ટેશનમાંથી છોડી દેવામાં આવ્યો, જેને લઈને આ ઘટના વિસ્તારમાં ચર્ચાનો વિષય બની છે. Botad Dastak news, L D Makwana, Botad.